હું છું કમલેશ નાયક આપણી ચેનલ ગોવિંદ પથ શ્રી ગોવિંદ પથ તરફથી આજે તારીખ છે અગિયાર અગિયાર બે હજાર ને પચીસ અને આજે આપણે છીએ સટકેશ્વર મહાદેવ ખલગાટમાં અને આજે આપણે અહીંયાથી પ્રસ્થ હવે પ્રસ્થાન કરશું હમણાં થોડીક સાતને બાવીસથી સાત ને પચીસ સુધીમાં પ્રયાસ કરીએ છીએ અહીંથી પ્રયાણ કરીએ છીએ અને હવે આપણે આગળ અમારી સાથે બની રહો ભલે મિત્રો તો ચારે તરફનો તમે નજારો જોઈ શકો છો આ આશ્રમ છે ખલઘાટનો અને આ ખલઘાટ બરાબર અને આ ખલઘાટના આપણે નર્મદા મૈયાનો ઘાટ એકદમ નજીકમાં આશ્રમ અફલાતુન નર્મદે હર અહીંયા પધારો તમે મોજ કરવા આનંદ કરવા ભજન કરવા નર્મદે હર આજે આપણો દિવસ છે નવમો ભલે હા નર્મદે હર અચ્છા બાલાજી બહુ પ્રાચીન છે માર્કંડેશ્વરની ભૂમિ કહેવાય અને પ્રાચીન મહાદેવ જુઓ આપણે આમના પણ કરશું આપણે પૂજા કરીએ પહેલાં ભલે નર્મદે હર નર્મદે હર જો શ્રી રામ લક્ષ્મણ જાનકીજી હનુમાનજી અને બાલ બાલગોપાલ લડ્ડુ ગોપાલ અને બરાબર એમની સામે હનુમાનજી છે બાલાજી બરાબર નર્મદે હર એ હનુમાનજી કે બાર બાલાજી હનુમાનજી કે બારે બાર બાલાજી હનુમાન મંદિર હાજી કલબુજૂર્ગ કલબુજૂર્ગ મહંત સ્વામી બ્રહ્માનંદ સરસ્વતીજી મહારાજ જી ये नर्मदा जी के दक्षिण तट पे है जी बालाजी हनुमान जी का मंदिर 500 साल पुराना है अच्छा एक नारियल में सब कुछ देते हैं रिद्धि सिद्धि के दाता है जी जी बहुत पुराने हैं बरबर सत्तर के बाढ़ में सब लोग डूब गए थे तो भगवान यही थे अच्छा नर्मदा परिक्रमा की सेवा होती है जी। रहने की निवास की व्यवस्था भोजन की व्यवस्था जी सभा मनी होती रहती है पाँच छः भंडारे होते रहते साल भर में जी साधु संत आते जाते साधु संत का मंडल का भंडारा होता है बहुत बड़ा ग्यारह जून को जी ये, ये किन की तपोस्थली कहा ये तपोस्थली किसकी है ये अपना ब्रह्मानंद स्वामी जी की तपस्थली है जी हाँ जी जी नर्मदा किनारे दक्षिण तट पे उन्होंने तपस्या करी जी जी उनकी तपस्थली से इतना बड़ा आश्रम बन गया परिक्रमा जी के हवा भंडारे सब काम होते हैं पचास साठ गाँव के लोग आते जाते रहते मंदिर में मिलने घुलने और दस साधु रहते हैं और दबक से दस सेवक रहते हैं साधु से भोजन बनाते हैं परिक्रमा जी को तो खिलाते हैं नाश्ता बना के खिलाते साढ़े आठ बजे से ऊपर मन दिया जाता है दो सौ ढाई सौ भी आए परिक्रमा जी तो की दिया जाता है शिव का बारह बजे भोजन दिया जाता है जी, जी। दाल रोटी चावल सब्जी शाम को कभी सब्जी रोटी कड़ी खिचड़ी कभी साग ऐसा सबको भोजन दिया जाता है जी महाराज आत्मा स्व परमात्मा सबको भोजन देते हैं जी जी महाराज जी महाराज जी दूसरा आपसे एक थोड़ा निवेदन है कि हमारे पूरे भारत के सनातनी लोग जो भी हमारे हमारे धर्म वाले उनके बारे में छोटा सा मैसेज कुछ संदेश कुछ दीजिए जरा भारत के सनातनी लोगों को ये आदेश है संदेश है कि हिंदू समाज को संगठित करके रखे जी और हिंदू की रक्षा करें जी आतंकवादी बहुत सारे हिंदुओं को परेशान करे जी बहु बेटियों को तो हिंदू हिंदुओं की रक्षा करे बहु बेटी की हिंदू हिंदू सनातनी लोगों की रक्षा करे यही संदेश जी जी नर्मदे भारतीय संस्कृति को बचा के रखे जी नर्मदे नर्मदे बापूर તટકેશ્વર મહાદેવ એના પછી બાલાજી હનુમાનજી અને એના પછી જો આ અમે લોકો આ મેન રસ્તો છે આ મૈયાનો આ પુલ છે પુલ મૈયાનો પુલ દેખાય તમને આ મૈયાનો પુલ અને અમે લોકો સીધા સીધા જ ને હવે જો સીધા સીધા જ જવાનું છે હજી પણ હા તો અભી તો હવે આપણે શ્રીપાદ નર્મદા આશ્રમ બે કિલોમીટર બરાબર અમે આ લોકો રસ્તે રસ્તે જ છીએ મૈયાના તટે તટે ભલે નર્મદે હર નર્મદે નર્મદે હર તો હું છું કમલેશ નાયક આપનો મિત્ર આપ સૌનો મિત્ર અને આપણી ચેનલ શ્રી ગોવિંદ પથ તરફથી અને હું આ વખતે બે હજાર પચીસમાં નર્મદા મૈયાની પરિક્રમા અમે શરૂ કરી છે અને આજે દિવસ છે નવમો તારીખ છે અગિયાર અગિયાર ને બે હજાર ને પચીસ ભલે તો હવે અમે આગળ વધીએ છીએ આજે મેં શરૂઆત કરી છે સટકેશ્વર મહાદેવ ઘટ ખલઘાટથી હવે આગળ તરફ જઈએ છે પ્રાચીન તીર્થ હનુમાનજીના દર્શન કરાયા બાલાજીના હવે આગળ આગળ વધીએ છીએ આજ જ રસ્તા ઉપર ભલે તો મારી સાથે બની રહો નર્મદે હર તટે તટે શું ઘરો બનાવેલા છે એકદમ જે હું તમને બતાવું જો આ છે આખી લાઈન સુધી બધા ઘરો છે અને મૈયાનો તટ બરાબર એની પાછળ જુઓ મૈયા દેખાય તમને બધાને દર્શન કરો મૈયા નર્મદે હર હરે આ બધું બહુ આનંદને મોજની વસ્તુ છે અરે ભાઈ આખી જિંદગી કમાવાનું છે સમજ્યા ક્યારેક સમય પોતાના માટે આખો અસલી પોતાના માટેનો સમય શું છે તમને કહો આ કમાવું ખાવું પીવું નહીં તો પોતાના માટેનો સમય એ તો જીવવા માટેની બધી ખુલ્લું છે વાસ્તવિકતામાં પોતાના માટેનું એક જ વસ્તુ છે કે ભગવાનનું ભજન અને એ સાથે આવશે બાકી પેલું બધું અહીંયા રહી જશે એટલે સમજો તમે હું એમ નથી કહેતો બધું છોડીને આવતા રહે એમ નથી કહેતો બધું જરૂરી છે પણ સૌથી અગત્યની વસ્તુ કામ ધંધો નોકરી એ બધું આપણું જીવન ટકાવવા માટે છે શરીર ટકાવવા માટે શું અત્યારના બધું ઊંધું થઈ ગયું બધા ભેગું કોને ખબર એ લડે જ રાખો બધા લડે જ રાખો નર્મદે હર નર્મદે હર સમજાય તો ઠીક નો સમજાય તો નર્મદે હર નર્મદે હર નર્મદેનાથ વાળા નાની દીકરીઓની મહિનાઓની ભલે તો બની રહ્યો અમારી સાથે નર્મદે હર નર્મદે હર નર્મદે હર ટકા ગામમાં નર્મદા કી કૃપા દો तो हम जा रहे थे ये परिक्रमा का मार्ग है तो हाँ तो इन्होंने बाल भूख के लिए हमको उनको भाग्य है आठ ने पचास मतलब रास्ता ऊपर अच्छे जंगल ना मार्ग ऊपर जो आ रीतना रास्ता ऊपर बदे इंडिकेटर मारेला हुए ચુંદળીઓ લટકાવી હોય ધજા લટકાવી હોય પ્લસ ક્યાંક બોર્ડ માર્યા હોય ક્યાંક નીચે પથ્થરમાં એરા માર એરો માર્યા હોય આવી રીતના નર્મદા પરિક્રમા એકદમ ઇઝી છે બહુ આનંદદાયક છે અને તમને લોકોને કહું મિત્રો કે કદાચ તમે લોકો કોઈ પણ આવો ને તો તમને સમજો કે સવારનો ચા નાસ્તો આપણી ભાષામાં કહું છું બાકી આમ તો મૈયાની પરિક્રમા વખતે બાલભાગ બાલભોગ અને ચાય પ્રસાદ બપોરનું ભોજન સાંજનું ચા પ્રસાદ બાલભોગ અને રાતનું ભોજન પ્રસાદ આ બધાનું અને રહેવાનું કોઈ પણ જાતની તકલીફ પડતી નથી તમને બધાને કહું માટે અહીંયા આવી શકતા હોય તો ચોક્કસ આવો નર્મદે હર તો જો આ રસ્તે ધીમે આવ્યા અંદરથી વચ્ચે ધીમે જો કેસરી કલરનું પેલું દેખાય ત્યાંથી આવો અંદર થઈને એના મેઇન રોડ બરાબર મેન રોડ આગળથી આવીને આજે અહીંયા બધી ચુંગડીઓ લગાડેલી છે ભલે તો અહીંયાથી આપણે નીકળીએ હવે આજુ જંગલનો માર્ગ એકદમ આવું બધું આવતું જતું રહેશે નર્મદે સમજી ને કે આપણે મુંબઈ મારી એટલે તુંગારેશ્વર જેવો રસ્તો એમ જંગલમાં ઉપર સદાનંદ બાબાના ત્યાં જઈએ ને તો જુઓ આ છે કે નહીં મસ્ત આવો વધી આગળ નર્મદે જંગલમાંથી નીકળીને જુઓ આ પાછો માર્ગ પકડાયો હવે પાછા આગળ ને આગળ વધીએ નર્મદે હાર નર્મદે હાર નર્મદે ત્રણ કિલોમીટર છે બરાબર આપણે આજ રસ્તે આગળ વધવાનું ત્રણ કિલોમીટર ચીચલી એટલે ટોટલ કંઈક નવ કિલોમીટર કે દસ કિલોમીટર ચીચલી કીધું તું જે હશે અમે કંઈક છ કિલોમીટર જેવું કાંઈ આપ્યું છે આ કિલોમીટરને કાંઈ લેવા દેવાનું નથી હો આપ સર્વને કહું બસ ઉપડો જ ઉપડો નર્મદે આ ચીચલી ગામ ચીચલી ગામ આવી ગયું તો હવે આપણે ચીચલી ગામથી એક રસ્તો જાય છે અદલપુરા અને ત્યાં આગળ છે મનોકામનેશ્વર મહાદેવ અતિ પ્રાચીન શિવલિંગ છે તો આપણે બધાય ત્યાં જવાનું છે તો બની રહો મારી સાથે ત્યાંથી પછી પાછા કઠોરા આવવાનું કઠોરાથી પછી પાછો ભોઈદા જવાનું બરાબર તો આપણે દર્શન કરવા છે ખાસ હા અહીંયા આવીને દર્શન ના કર્યા તો શું કામનું બધું ખાલી રોડ ઉપર ચાલ ચાલ કરવાનું તીર્થોના દર્શન ના કરો તો મતલબ શું નર્મદે હર નર્મદેહર નર્મદેહર ચીચલી ગામ તો ચીચલી અમે આવી ગયા છે નર્મદે હર આજ રસ્તો છે બોલે બની રહ્યો હવે અહીંયા ચીચલી થી એક રસ્તો જાય છે આદલપુરા બોલે ત્યાં દર્શન કરવા છે ખાસ સ્પેશિયલ નર્મદે હર તો જુઓ ચીચલી ગામ અને આ ચીચલી ગામનો રસ્તો મસ્તાન ઝાડ એટલે કે આગળ અહીંયા આશ્રમ છે થોડી વાર જોઈએ હવે ત્યાંથી પછી અદલપુરા જવું છે મહાદેવજીના દર્શન કરવા ભલે નર્મદે આ ચીચલી ગામમાં જુઓ અહીંયા નર્મદે જુઓ નર્મદે એકદમ એક નંબર અહીંયા અહીંયાનું સ્વરૂપ

ભંડારો આપે છે બહુ સરસ સરસ અહીંયાનો મગેરે એકદમ તટ ઉપર મંદિર છે ભોલે બાબાનું અને શ્રી રામ જાનકી પરિવારનું અને સુંદર ઘરમાં જ જમાડે છે એક ભાઈ અને બહુ સારા ભાવથી જમાડે છે અમે લોકો અહીંથી પ્રસ્થાન કરીએ ચીચલી ગામમાંથી પેલા અમે લોકો અને ત્યાંથી પ્રસાદ લઈને હવે અમે લોકો આગળ પ્રસ્થાન કરીએ છીએ મનોકામનેશ્વર જે બહુ અતિ પ્રાચીન મંદિર છે મહાદેવજી ત્યાં આગળ જઈએ છીએ અહીંથી કંઈક ત્રણેક કિલોમીટર છે એકદમ સ્લો ધીમે નર્મદે એ લોકો જો અહીંયાથી આવે અને હવે અહીંયા જો અહીંયા આ ખેડાપતિ હનુમાન મંદિર પરિક્રમા વાસીઓ કે લઈએ હા તો અહીંયા પણ લગભગ વાસીઓ છે હો ત્યાં આગળ એટલે ગામમાં સુવિધા મળી જાય વાસીઓને બરાબર છે ચીચલી ગામ નર્મદે હર મિત્રો જુઓ અમે છે ને મનોકામને જવામાં વચ્ચે બેઠા છે અમે લોકો વચ્ચે બેઠા છે બરાબર નર્મદે હર

anche i morchini e c'è anche i rudrassi di morchino <laughs> જે આપણે પ્રાચીન હજારો વર્ષ જૂનું મેં તમને બતાવ્યા કે હજારો વર્ષ જૂનું કેવું એવું સરસ છે જોવા તમને દર્શન કરાયા તો માટે તમને લોકોને પસંદ આવ્યું હોય તો આપણી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરો હે હું હજી પ્રયાસ કરું છું સારા સારા તમને તીર્થોના દર્શન કરાવવાનું ભલે નર્મદે હર નર્મદે હર सप्तऋषि जी ने यहाँ पर तप किया हुआ है ये मन कामनेश्वर महादेव के लिए बहुत बढ़िया है

समझवाजी तो वस्तु नक्शी काम काम आज हमें मदाजी के पर महाराज जी के दर्शन हो रहे हैं महाराज जी बहुत बड़े एक प्रसिद्ध नायक कलाकार हैं जो भैरवा जी की हमदा जी की परिक्रमा पर हैं आज हमें મિત્રો મનોકામનેશ્વર મહાદેવ અને તટ બહુ જાડી થઈ ગઈ છે એટલે મૈયાના ના તટ ઉપરથી રસ્તો નથી એટલે અમારે ત્યાંથી જવું પડે છે શું અને આ ધજાના દર્શન કરો મહાદેવ નર્મદે તો નર્મદે હર મિત્રો હવે અમે અહીંયાથી નીકળી ગયા છે હું ને આ અંબરનાથ બાબા મનોકામનેશ્વર મહાદેવ થી અને અમારી પાછળ તમે જોઈ રહ્યા છો અહીંયા નર્મદાજી પહેલાં રહ્યા નર્મદાજી પાછળ બાજુમાં છે નર્મદે હર પણ ત્યાં આગળ કઠિન ઝાડીઓ છે અને કાંટા બહુ છે અને પાણી ભરાઈ ગયું છે મેન તો પાણીનો પ્રોબ્લેમ છે કાંટા નહીં તો બધું સમજ્યા એટલે અમે લોકો પાછા ફરીથી એ રસ્તે જઈએ છીએ આગળ અને કઠોરા તરફ ભલે નર્મદે હર નર્મદે હર ભગવાન જુઓ અમે લોકો અહીંયા ત્યાંથી એક દોઢ કિલોમીટર જેવું આવ્યા અહીંયાથી સામે ઓલી પાણીની ટાંકી દેખાય છે એટલે અડધો કિલોમીટર જેટલું કઠોરા ગામ તો આવી ગયું છે મેં કહ્યું અહીંયા થાકી જાય થોડા બેસીએ

અને અત્યારના વાગ્યા છે ચાર સાડા ચાર ભલે તો હવે જોઈએ હર મિત્રો અમે આવી ગયા છે અહીંયા ભોઈન્દા જાના ભોઈંદા અચ્છા તો અહીંથી ડાબા હાથે ભોઈંદા તો અમે લોકો અહીંયા કઠોરા ગામમાં અહીંયા રોકાતા નથી અહીંયા કંઈ છે નહીં એટલે અમે લોકો સીધા પાછા બે અઢી કિલોમીટર એમ કીધું દોઢ કિલોમીટર બે અઢી કિલોમીટર આ લોકોને દોઢ કિલોમીટર એટલે ત્રણ કિલોમીટર જેવું હોય બરાબર અને અત્યારના વાગી ગયા છે સવા ચાર અને અમે ધીમે ધીમે પાપા પગલી પગલી નર્મદે હર નર્મદે હર નર્મદેહર જપ તપ કરતાં કરતાં પહોંચીએ છીએ બરાબર જુઓ અમારે પાછળ બાબા નર્મદે હર નર્મદે હર હર તો આપણે કઠોરાથી લેફ્ટ માર્યો તો પેલું ઊંટ મળ્યું હતું તમને યાદ હોય તો બધાને ત્યાંથી આપણે ચાલીસ મિનિટ થઈ બસ હવે રામ મંદિર ગોવિંદામાં આપણે આશ્રમ પર પહોંચવાની તૈયારીમાં છે તો બની રહ્યો હવે સીધા ત્યાં જ મળી આશ્રમ આગળ ભલે પછી આપણે આજના વિડીયોની અને એ બધી પૂર્ણાહુતિ કરીએ તમને એક બીજી ખાસ વસ્તુ કહું બધાને કે અહીંયા હું વિડીયો નથી લેતો પેલો બાલભોગનો અને પેલો બપોરના અને રાતનું પેલું ભોજન પ્રસાદીનો પણ તમને બધાને કહું બહુ સારું અને બહુ સુંદર અને એકદમ વ્યવસ્થિત ભોજન ભોજન પ્રસાદી મળે છે અહીંયા બધે જ આશ્રમોમાં બધી જ જગ્યાઓમાં મોબાઈલના ચાર્જરથી લઈને બધું ધ્યાનને બધું આપણું રાખે છે પરિક્રમાવાસીઓની એમ આજના યુગમાં જે આપણને બધાને જોવે એ બધી સુવિધાઓ હરેકે હરેક આશ્રમમાં ઉપલબ્ધ હોય છે ભલે તો સીધા મળીએ આપણે આશ્રમમાં નર્મદે હર જુઓ એકદમ નજીક ગોઈન્દા ભલે હવે સીધા આવો રામ મંદિર આશ્રમમાં સીધા ભલે તો અમે અહીંયા બેઠા છે અને ગોવિંદા ગામમાં અમે આવી ગયા છે પણ અહીંયા ચાની ચાની પ્રસાદી અમને મળે છે પછી આપણા આશ્રમ આ બાજુમાં જ છે આગળ જ છે એટલે અમે ત્યાં જઈએ છીએ થોડી વારમાં પણ ચા પીએ થોડી વાર ઠંડુ પાણી પીધું મસ્ત ભલે નળીએ ત્યાં આગળ નર્મદેવર સરસ છે ગોવિંદા ગામ બસ એટલે અમે આપણે છે ને લગભગ કાલે આપણે આ ખરગન જિલ્લો જ કહેવાય હવે અને હજી બરવાની જિલ્લો ચાલુ થશે નર્મદે હાથિઓ માટે આ ભોઈન્દામાં આ જગ્યા છે અને નીચે પણ પુલ છે અને અમે હવે ઉપર જઈએ છીએ બરાબર છે ઉપર જગ્યા હોય તો જોઈશું મિત્રો અમારો ટેન્ટ છે કંઈક એડજસ્ટમેન્ટ કરશું અને નર્મદે આજનો વિડીયો અમે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ તમે આ હનુમાનજી છે સરસ અને અને રોકાયેલું આ બધી અતિ પ્રાચીન મૂર્તિઓ છે એમ રામ લક્ષ્મણ સીતાજી હનુમાનજી જાનકીજી બધાની એમ કૃષ્ણ એટલે અતિ પ્રાચીન અતિ પ્રાચીન મૂર્તિ નર્મદે હાથ એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે અમે લોકો મંદિરની ઉપર મેં તમને નીચેથી વિડીયો બતાવ્યા બહુ ઉપર મંદિર છે હનુમાનજીનું ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર બે ઉપર છે જમણવાર ઉપર જ થાય છે એટલે અમે પાંચ વાગે અમે એક્ઝેક્ટ ઉપર આવી ગયા છે અને આરામ કરીએ છીએ અને આજના વિડીયોની હું પૂર્ણાહુતિ કરું છું નર્મદે હર નર્મદે હર નર્મદે હર